ખોડિયારનગર વિસ્તારમાં રહેતા યુવક ઉપર સવાદ ક્વાર્ટર્સ ખાતે જીવલેણ હુમલો કરવાના બનાવમાં ઝડપાયેલા ચાર આરોપીઓને વારસિયા પોલીસે વરઘોડો કાઢી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. VADODARA શહેરમાં 16મી સપ્ટેમ્બરના રોજ મોડી રાત્રિના સમયે શાંતિકુંજ વિભાગ 2 સવાદ ક્વાર્ટર્સ પાસે જાહેર રોડ ઉપર જૂના ઝઘડાની અદાવત રાખીને ચાર જેટલા માથાભારે શખ્સોએ ખોડિયારનગર વિસ્તારમાં રહેતા ગૌરવસિંહ નામના યુવકને ચપ્પુના ઘા ઝીકી જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ ગુનાની ગંભીરતા જોતા વારસિયા પોલીસે તુરંત જ હરકતમાં આવી હતી અને ટેકનિકલ હ્યુમન સોર્સિસના આધારે ગણતરીના કલાકોમાં જ આ ચારેય હુમલાખોરો સંકેત ઉર્ફે કાંચો રાજ, સુમિત ઉર્ફે સ્ટફ મકવાણા, નીતિશ ઉર્ફે બાબાસિંહ અને વિશાલ શ્રીમાળીની ધરપકડ કરી હતી. ત્યારે હાલ વારસિયા પોલીસ દ્વારા આ ચારેય ઇસમોની આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી હોય ત્યારે આજરોજ આ ચારેય આરોપીઓનો વરઘોડો કાઢીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.